જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજ ભાઈ આપણે બ્લોગ સ્ટાર્ટ કરવામાં સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે આજતા. આ છે ભાઈ રવિવાર અને મમ્મીની તબિયત આજ સારી નથી ને તાવ જેવું હોય, ફૂલ માથું દુખે છે. તે પછી હું બધું કામ કરતી હતી થોડું ઘણું, હું રાધુ મહી બે ભેગા થઈને કામ કરતા હતા, એટલે આજ મારો vlog ચાલુ કરવામાં બહુ મોડું થઈ ગયું હે. સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો, નહીં તો વહેલો થઈ જાય. પણ કપડાં ધોયા ને ટૂંકમાં એવું હવે હાંજવારી કાઢી, કપડાં ધોયા ને પોતું કર્યું, એમાં પછી વાર લાગી ગઈ. પણ આજે ભાઈ ફૂલ જોરદાર પવન હે. જરા કાલે હું તમને અમારા સામેના ઝાડવા હે એ બધા બતાવું. આ જોવું જોઈએ ભાઈ. અને હું અહીંયા કપડાં ધોતી હતી ને એમ થાય આપણે હમણાં ઉડી જાઉં એવો પવન હતો. એમ થાય આ વાવાઝોડું આવી ગયું, કોણ થયું. આ બાજુ જો અહીંયા તો ઓથ આવે ને ત્યાં બહુ આમાં બહુ કંઈ વાંધો નથી આવતો, પણ પાછળ ઓલો બગીચો છે ને એમાં તો આખે આખા ઝાડવા ઝૂલે હે હાવ. અત્યારે હવે થોડીક વારમાં ચાય દેવા જવાને, બાપુ હે પાણાવારી અને પપ્પા હે અહીંયા. અને પપ્પા આજ હાકે હે હાથી, આપણે જ્યાં કાલ લાગતા હતા અહીંયા જ હાથી હાકે હે, જ્યાં અધૂરું હે અહીંયા. અને બાપુ ગયા હે રખતો ને બધું લઈને ગયા હે પાણાવારી હે, તો એ ગયા હે પાણાવારી બોટલ ભરીને એવી રીતે ટૂંકમાં અહીંયા વયા ગયા હે. અને પપ્પા અહીંયા હે તો એ ત્યાંથી ચા પી ગયા હે, પણ બાપુને ચા દેવા જવું પડીએ પાણાવારી. તો એને વિરેનને કીધું કે વિરેન મારો પલો લીધો તો હું હાલ વાંધો નહીં આવી એમ. તો રાધુભાઈ બસ થોડીક વારમાં ચા કરી દઈએ, પછી અમે જઈ ચા દેવા બાપુને.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા તરફથી નવા વ્લોગમાં. ભાઈ હાલો, મારે કન્ટિન્યુ હાથી હાલે હે, પણ લાઇટ એવી હેરાન કરે હે, આવજાવે કરે હે ને મારે ઓલા ન્યાયરે થોડોક ફોલ્ટ હે. મારે ઓલી કટકી જે આપણે અવેડાવાળી વાવી ને એમાં પાણી આછું આછું પાવું તું કે પોડા ઉપાડવામાં એને તકલીફ ના પડે. થોડોક ખમાર મેં ભારિયાંગો માર્યો હતો ને એટલે હાવ લાહું ને એકદમ કઠણ થઈ ગયું ને એ ટાઈપનું લાગે હે. પોડા તો ઉપાડે છે આપણે ગિરનાર ચાર, એ થોડો ખૂણો વાવ્યો, મણે કણ વાવ્યા હતા એમાં એટલે. પણ લાઇટ આવજાવે બહુ કરે ને વાંધો છે, મોટર ચાલુ ના થાય અને પવનના લીધે આ બધું થાય છે એવું લાગે છે. હદની બહાર પવન છે, આંખું ખુલતી નથી, નખેણી ધૂળે જ ઉડે છે. અને આમાં જો પોળા માંડ્યા ઉપડવા. હાલો આપણે જરાક જોઈ. આપણે આવી ગયા છે જો વલ્લાવાળી વચલી કટકી જે આપણે કહી ને એમાં, ને જો એમાં તમને દેખાતી હશે આવી તૈડું થઈ ગઈ છે. જો આ ટાઈપના ટૂંકમાં પોળા માંડ્યું છે ઉપાડવા. આમાં રપટો આયકો તો આપણે માથે, આમાં હમાર નતો માર્યો એટલે આમાં બહુ બીક નથી લાગતી, પણ હજી આમ ટૂંકમાં શરૂઆત થઈ છે ને અહીંયા ત્યાં ઉપલી કટકીનું પાણી આવ્યું હતું જો પહેલાં જ વરસાદમાં પારો ધોઈ નાખ્યો. અને આમાં તો આપણે હજી બે દી પહેલાં વાવ્યું છે, હવે આ તો કેદી નીકળે આનું કંઈ નક્કી નહીં. આ છેલ્લી કટકીમાં આ અને આનાથી એટલી ઘઉંવાળી કટકી છે ને એ બેમાં આ ટાઈપનું પોડા ઉપાડે છે. અને એક ઓલી આપણે અવેડાવાળી કટકીમાં મકાનથી ઉગમણી સાઈડમાં જે છે ને એ આ કટકા આપણે છે ને જે બધા ઉપરના ખડખડ ઓલી જે ઉગી ગઈ ને એના સિવાયના આ કટકી બધી ખડખડની છે ને એમાં આપણે એકસો અઠ્ઠાવીસ નંબર માંડવી વાવી છે.
અને ઉગતી આવે છે, પોડા ઉપાડે છે. અને ઓલી અવેડાવાળી કટકી છે ને એમાં આપણે વાવી છે ગિરનાર ચાર, ઓગણીસ વીસ કિલો જેવા કણ હતા અને અડધાક વીઘાથી ઉપર જરા તરા, પૂરો વીઘો નથી થતું, પણ એમાં એક મણ એક કણ વાવી દીધા છે. તો એ બસ પોડા ઉપાડે છે. હાલો ભાઈ, તો આજના બપોર થઈ ગયા છે. તો અહીં મારી વાત જે હાલતી હતી ને એ અધૂરી રહી ગઈ હતી. મારું માઇક બંધ થઈ ગયું હતું, ચાર્જિંગ ખલાસ થઈ ગયું ને એમાં આમ વાત કરતો હતો અને કઈ લાઇટ બંધ થઈ ગઈ, કઈ બંધ થઈ ગયું, માઇક ખબર ના પડી, એટલે મારી વાત અધૂરી રહી ગઈ હતી. હું આગતો તો પાછો સનેડો, છોકરા ગયા હતા ઓલે ઘેરે કાકાને જાંબુ ખાવા ગયા, પણ ન્યાય કોક હવે બીજા બહારથી કોક આવ્યા, છોકરા કેમ જાંબુડી ઢારા પછી નથી ગયા એમ જાંબુ ખાવા. કાકાને જાંબુડી બહુ આવી હે, બે થડ હે ઘરના પછવાડે, હદની બહાર આવ્યા હે એમ. તમે આમ ઓશિકતાનું ઉપર જોવો ને તો એમ થાય કે હાવ મધનું પૂડું હોય ને એ ટાઈપની આખી જાંબુડી થઈ ગઈ છે. એટલે એ રીતે ઘણા બધા આને રાવણા કહેતા હોય જાંબુને, અમે જાંબુ કહી. અને તાળિયાને ઘણા ખલેલા કહેતા હોય, અમે તાળિયા કહી, એટલે થોડોક ભાષા ફેર થતો હોય. અને આપણે એક ગજુભાઈ મોઢવાડિયાની કોમેન્ટ આવી હતી કાલ પરમ દિવસે કે અમે પોરબંદરથી જામનગર જાઉં તો તમારી વાડી આવ્યું કે કઈ બાજુ આવે, તો ખંભાળિયાથી અમારી વાડી લગભગ અંદાજે પચીસેક કિલોમીટર થતી હશે. ભાણવડ રોડ ઉપર માંજાના પાટિયાથી અંદર વળી જવાનું તમારે. ખંભાળિયાથી જો તમે જાતા હો ને ભાણવડ સાઈડ તો ડાબા હાથ ઉપર વળી જવાનું માંજાથી, ત્યાંથી ભટગામનું પાટિયું ડાયરેક્ટ kolva, તો ત્યાંથી તમે આવી શકો. અને આપણી વાડી છે શિવ મંદિર વાળો વચલો રસ્તો કહેવાય kolva ગામથી, તો ત્યાંથી ભંડારિયા એરિયો જ લાગે ટૂંકમાં અમારી વાડીએથી. પછી એક બે ખેતર મૂકો ને એટલે ત્યાંથી તમે આવી શકો. તો ટૂંકમાં એ ગજુભાઈ જે કહે છે ને એ તો આજે જ આવવાના હે, જોઈ કંઈ આવે રસ્તો જડે કે ના જડે શું થાય કોમેન્ટમાં વાત થાય છે. હવે આમાં કોમેન્ટમાં એ ભાઈનો જવાબ ટૂંકમાં મેં દઈ દીધો હોય તો ગજુભાઈને જોતા વાર લાગી ગઈ હોય. આમાં કોઈ નોટિફિકેશન તમને મળે પણ એનો કોઈ અવાજ ના આવે કે તમે ડાયરેક્ટ જોઈ શકો. અને હું થોડોક કામમાં બીજી હોઉં એટલે મોબાઈલ મને હાથમાં લેવાનો બહુ ટાઈમ નથી મળતો, એટલે ક્યારે એકબીજાના રિપ્લે થાય આડાવડા વાર લાગે છે, તો સોરી. જોઈએ હવે ગામમાં તો ગમે એને તમે પૂછ્યો તો તમને વાડી મળી જ જાહે. તો ફોનનો અત્યારે લગભગ હું ભેગો રાખું જ ઓછો, હું ઘરે જ પડ્યો હોય મારો ફોન, કેમ કે કામ કરતા હોય ને તો વાત કરવાનો ટાઈમ ના હોય ને આપણે કોઈ સામે પછી ફોન કરીને વાત વધારે ના કરીને તો કોઈને એમ થાય કે રમેશભાઈ જવાબ નથી દેતા, તો ભાઈ જવાબ દેવાનો હમણાં ટાઈમ જ નથી, એટલે સોરી. બાકી હાલો બધા જો ઘરે બપોરા બપોરા કરીને રાજુભાઈ તો ખાટલો લઈને આગળ બગીચામાં જતો હતો એવો મેં જોયો, એટલે રાજુભાઈ લંબાવી દીધી બપોરા કરીને. અને આજે હે લખમણભાઈ છુચ્છરના દીકરાનો જન્મદિવસ, નામ છે દિવ્યેશભાઈ, તો દિવ્યેશભાઈને હેપી બર્થડે. vlog એક દિવસ પાછળ આવે છે તો સોરી, બાકી તમારો જન્મદિવસ આજે જ છે, પહેલી તારીખ છે ને સુરભી જ.
હા.
તો દિવ્યેશભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ ઢેર સારી શુભકામના, તમારા જીવનમાં ખૂબ અને ખૂબ આગળ પ્રગતિ કરો એવા અમારા આશીર્વાદ. હાલો તો હવે જાય બપોરા કરી.
શું કરવા આવ્યો જીવ?
બોટલ ભરવા કેમનું બગીચામાં લઈ જાઓ ભાઈ. આજ બગીચામાં મારી પાર્ટી જામી છે. મારા પપ્પા અને રાજુ કાકા અને કાના કાકા અને જલો અને જીવ ને વીરુ ને બધા બધા કા. હા, કે પાર્ટી ભરાણી હતી, મારા પપ્પાએ ઓર્ડર દીધો, બોટલ ભરી આવ. નહીં વિચારજે, પહેલા પહેલા વિચરી લેજે. વિચારીમાં પાણી નાખ્યું ને હવલ બોલાવીને કાઢ નાખ બારું. હા, એમ વેરી ગુડ. હવે બારું કાઢ નાખજે હો. હાલો ભાઈ, તો અત્યારે અમે ગયા હતા ઓલા ઘરે, અહીંયા જાંબુ ખાવાને ગયા હતા અને આજુબાજુના અમારા બધા આવ્યા હતા, તો જાંબુ ખાઈ આવ્યા હઈ અને આવી ગયા હઈ અહીંયા. હાલો ભાઈ, તો આજ મમ્મીની તબિયત બહુ કંઈ સારી નથી અને માથું બહુ દુખે છે, તો આજે લગાડ્યા હે બે બાજુ.
જો અટાણ વરી સડવા માંડે.
હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાં જાણે ખબર નહીં, આખી રાત બહુ નીંદર ના આવી અને માથું દુખે જ રાખ્યું ને સવારે તા ફૂલ સડી ગયું. એમ થયું કે આવું કઠણ થાય ને ભેંસ દોઈ લઉં. પછી ભેંસ દોઈ અને માલને નાખીને પછી તા હુઈ ગઈ તે તાવ સડ્યો અતિશય ના આવે અને માથામાંથી જતો નથી ટૂંકમાં કતાવ એવું હે. લોહીના ટકા બે ઘટી ગયા ને.
હા, અને હવે આપણે જો નક્કી કરીએ, અહીં મારે બધું લેવાનું છે અને મમ્મીને જવાનું છે હોસ્પિટલે પાછું. એની દવા તો ઓલી લોહીન ટકાની જે દીધી હતી ને પૂરી થઈ ગઈ છે, તો હવે નક્કી કરી અહીં જો જાઉં તો હમણાં હા એકાદ બે દીમાં કાલ કા પરમ દી એમ અડપ હે ને તો બે થઈ જાય ભેગું એમ.
તો આ બે લગભગ કાલ અડપ હે ને તો બધું થઈ જાય કાલ કા પરમ દી તો બે થઈ જાય ને હવે ઓલે રવિવારે સુરભીને જવાનું થાય.
હા, પછી મારે જવાનું એટલે પછી બધી વચ્ચે ટાઈમ લેવો ના લેવો એમ, તો આ બે કામ ભેગા થઈ જાય ને એક ધામાં એમ.
હા, અને હજી હા નાસ્તાનું હજી વળી હું હે તો એ પ્રમાણે બધું કરવું પડે ને,
નાસ્તાનું નક્કી નથી આજ કે રે. આ
એટલે એટલું ટેન્શન ઓછું છે. પણ આમ ટેન્શન થાય કે સુરભી તો ખાવા નહીં જાય ને તો વરી માંદી મરીએ. અને જો નાસ્તો હોય ને તો એ કંઈક થોડોક આહાર ડુહાર ખાઈ લઈએ એટલે થઈ જાય રેડી. અને ઓલું સાથે ખાવા નહીં જાય, ખાવા જાજે વટાણે, નકર મજા ના આવે.
હા હા,
જય શ્રી કૃષ્ણ. લો હાંજ પડી ગઈ છે, ભાત થઈ ગયા છે અને આજ દાળ ભાતનો પ્રોગ્રામ છે, એટલે વિરેનભાઈ દાળ થઈ નથી તો વાટકો શેનો ભરવો?
એને ભાત ને એવું ખાવામાં ભાત ને એવું દોડ ને.
ઠીક. હા, હવે દાળ વઘારવાની છે તે આપણે દાળ વઘાર નાખી બે અલગ અલગ, એક તાર કાકાની મોરી ને આપણી થોડીક તીખી.
હા, શાક હોય તો બે કરવાના, જી કરવાનું ટૂંકમાં બે બે કરવાનું હોય એમ.
ડબલ તો કરવું જ પડે. હા, એમાં કંઈ ના હાલે. એટલે હવે નાહી ધોઈ એવા ફ્રી થઈ ગયા, દાળ કરી નાખી, વઘારી નાખી, એટલે ગરમા ગરમ દઈએ ને થોડીક વાર એમ એટલે ખાવાનો ટાઈમ થઈ જાય. એટલે જાંબુ ખાઈ આવ્યા ઓલા ઘરે, ધરું મારીને હાવ ફૂલે ફૂલ.
હા,
હવે લગભગ એન્ડ હશે જાંબુનો, બહુ ઝાઝા દી નહીં હાલે.
હાલો ભાઈ, તો અમારે વઘારવો હોય રોટલો, ભૂખ લાગી હે ફૂલ, તો મેં હું અત્યારે ખાઈ લઈને દાળ ભાતનું તમારું કોઈ દી મૂડ ના હોય.
થોડાક ખબર પછી
હા જો હું ઈ તો હાજે અત્યારે વહીધો હોય રોટલો બપોરનો, તો મેં કીધું ભૂખ લાગે ને તો મારી મમ્મી રોટલો ભૂઈ ગયા, એ કે હાથમાં એ કેટલું જોર નથી, દુખે હાથ જો.
એટલે એમાંથી શરૂઆત થઈ. આજ આખું શરીર પકડાઈ ગયું હરાય તે કારણ ખબર નહીં.
હા હા તે વાંધો નહીં આમે.
હવે થાય ને તો ઊભી થઈને હલાય ને એવા પગ નીચેના દુખે.
હા
તે અટાણે તો તોય ઘણું ઓછું પડ્યું.
હાલો ભાઈ, તો આપણે વઘારવો હોય રોટલો. અને જલાભાઈ અટાણ સુધીમાં ખડખડવાળા ખડખડવાળા ખેતરમાં હતા. આ જીયાને કયું ન બોલાવે, એને પપ્પા હાટું શું કહેવાય જાંબુ દેવા હે ને એને કહેવાય કોલો ટૂંકમાં એમ ખાવા હોય ને તો લઈ જાય. પણ આપણા જીયાનભાઈ આવવા નામ નથી લેતા, કેમ કે ટીવીમાં ચોટી ગયા હે. એ જલા જીયાનભાઈ બગાવજે ને કે અમે બધા જો જાય અહીંયા તારું પર હો, અને પછી દોડીને આવતો રહેજે હો. જીયાનભાઈ આળે જરાક નાનકડો એવો મજાક કરી લઈ. શું કહેવાય ટૂંકમાં અમારા ઘરમાં આમ હસવાનું વધારે હાલે. મારા પપ્પા હોય ને તો એ દાંત કઢાવે ને મારા મામાજી છે ને મોટા મામા હે દેવત મામા, હમણાં જ તમે vlog માં જોયા હોય તો આવ્યા હે, એ ફૂલ હસાવે આમ. તમને જોઉં ને ત્યાં અમારા મામાના ઘરે જાય ને એટલે એક મેઇન હોય હસવાનું તો ફૂલ હોય જ. હાલો ભાઈ, તો આપણે રોટલો વઘારવાનો સ્ટાર્ટ કરી દેવો છે. હવે તેલ નાખી લીધું હે, ગેસ ચાલુ કરી દઈ. ઓલા ખબર તમે આમ નોર્મલી જોઈએ હોય જે અમુક અમુક વિડીયોઝ આવે એમાં ટૂંકમાં મેઇન રસોઈના જ બધા વિડીયો હોય, એમાં આમ કઈ રીતે આમ સ્ટાઇલમાં ધૂપ દઈને ચાલુ કરે. હું હમણાં એક દિવસ સ્ટાઇલ કરતી હતી, જરાક બરી રહી હતી. આપણે ગેસ ચાલુ કરી દીધો હોય, થોડીક વારમાં બસ થોડુંક તેલ થઈ જાય એટલે રાયું નાખી દઈ, જીરું નાખી દઈ, અને પછી જ્યારે આ બધું નાખ્યું ને તો એ જેમાં હળદર, ચટણી, મીઠું, ગરમ મસાલો એ બધું એમાં જ નાખી દઉં. ચાલો હાલો ભાઈ, આ એડ થઈ ગયા આપણા મરચાં ને ડુંગળી. આ વહી ગઈ આપણી હળદર, મીઠું, ચટણી ભાઈ આપણી એમ તો મોરી છે, તે થોડીક વધારે નાખી, કેમ કે અમારા બધા છોકરા તીખું વધારે ખાય, બરાબર ને? હવે આવી જાય આપણો ગરમ મસાલો. આજ ખબર નહીં, આજ વખતે ટૂંકમાં અલગ જ ગરમ મસાલો આવે છે, પણ મસ્ત છે.
ના ના, આ બીજી કોથળી છે ને અલગ.
હમ હવે જો આપણું આ બની ગયું સ્પેશિયલી મસાલા વાળું. હવે બસ આમાં જે આપણે આ રોટલો ભૂયો હોય ને એ બધો આમાં નાખી દેવાનો. તો ભાઈ આપણો રોટલો વઘારાઈ ગયો. આવો રોટલો ટૂંકમાં અમારે બધાને ભાવે, મને ને વિરેનને. પ્લાન તો હતો રોટલી વઘારવાનો, રોટલી નથી આજ બાપુ લગભગ મને એમ કે આમ જમ્યા ને ત્યાં હતી, પછી બાપુને જમવાનું બાકી હતું એ મને ખબર નથી, તો બાપુ જમ્યા ને ત્યારે એની લીધી છે. અને હવે અમે આ થાળીમાં રોટલો લઈ, છાશ લઈ જઈ અગાસી ઉપર અહીંયા આપણે એન્જોય કરી. હાલો હાલો ભાઈ, તો આપણો રોટલો અહીંયા આવી ગયો હે વઘારેલ.
અને આપણે હાથી હાકીને આવી ગયા છે અહીં. જાંબુની થારી ભરી છે, કોઈને રાવણા ખાવા હોય તો હાલો, આ હે રાવણા.
એ કે જાંબુની થાળી ભરી હે ને કોઈ રાવણા ખાવા હોય તો હાલો, કેમ કે બધા અલગ અલગ ભાષામાં સમજે ને.
હા હા, કાકાના ઘરેથી જો છોકરા ગયા હતા ને, બાયું બધા જાંબુ ખાવા ગયા હતા, તે છોકરા ઉતારી આવ્યા હે. અને બાકી સુરભીબેને જો અહીંયા રોટલો વઘાર્યો હે. હાલો, એ થઈ ગયો હે તૈયાર. ચમચી બધાની આવી ગઈ છે. અને હું એ મોકે હાજર હોઉં ને તે મને બોલાવી લીધો, નકર વાં દઈ જાત. બાકી ખવડાવતી ફાઇનલ. ટેસ્ટ કરી પેલા થોડીક સાસ ભેગી રાખવી જો.
ગરમ હે હો, જોજો.
હા,
એ રે એ ભરી જ દીધી જો બગાડી ભરી, કેમ કે રોટલો ટૂંકમાં ઓલો ઘરે બહુ ઉતરે નહીં, રોટલી હોય ને તો મેળ પડી જાય.
બહુ વધારે તેલ નાખીને તો નુકસાન વધારે થાય, અને તેલ ઓછું હોય એટલે થોડુંક ઓગળવામાં કેવડાવે.
હા
ટમેટા હાજરમાં હે નહીં, નકર નાખ્યા હોત ને તો ફેર પડત.
હમ
હાલો, નાસ્તો કરવા રૂંઢાનો, રૂંઢળિયા કરવા. નાસ્તો જ ના કહેવાય આપણે.
હા, ક્યાં જઈને જીયાન ક્યાં?
બે વાર રડે, એક એક હિંડોર હિંચકે ને એક રડે.
હા હા, એ ફેશન હે ને.
હાલો જરા કમેન્ટ બોલાવ લઈ, પછી એન્જોય કરીએ આપણે બધા ભેગા.
હમ અમારો દાયરો બધો બેસી ગયો છે જમવા, તો હાલો જમવા. હાલો, શું થયું જલાભાઈ થી? શું થયું અમારા જલાભાઈ થી? કઈક થયું? શું થયું? હાલો ભાઈ, જો અહીંયા તો
અમાર જલાભાઈ જો જરવાઈ નહીં કોઈ થી, અમે જઈ બધા ટૂંકમાં બનાવીને કંઈક રાખીને, એટલે અમે ત્રણે જો એમને બેઠા હોય ને એ ટૂંકમાં જોતા જ હોય કઈ જલો ચમચી ભરે <laughs> જો.
ભરી લીધી મારી વારે, રેવાણું ની મુહૂર્ત થઈ ગયું.
હા
ગજલા કાં જલા? એક મોરલો આવી ગયો જો વાહ. આપણે ભૂકો ભરવા હાટું થાંભલા ખોડ્યા ને એના ઉપર બેઠો. બધો દાયરો ઉભો થઈને જોઈ લ્યો લ્યો.
હાલો બધા બોલો એ હા,
એ આ
એ હા હા એ હા.
કેવો મસ્ત લાગે જો જોઈ.
આમ કે ટોડલે બેઠો હું ટોડલે બોલે
તો એટલે બેઠો રે મોર ક્યાં બોલે એમ.
એમ જ બોલતો.
જીયનભાઈ પેલા એમ જ ગાતા હતી હે ને. મેં એકવાર કીધું તું ટોડલે બેઠો મોર તા ટોડલે જ બોલે ને દીદી.
બાબા
હા ક્યાં બોલે પછી એમ ના કહેવાય નહીં.
બાબા એમ કહી દેવાય.
હાલો ભાઈ, તો મસ્ત મજાની છાશ અને વઘારેલો રોટલો
તો પેલા ભગવાનના નામનું જરાક કરી લઈ.
ભગવાનના નામનું હા ધરી દ્યો ને.
બાબા બાબા
હાલો કરો ચાલુ બધા. કિના ખોરામ બેહવાનું છે? જલાને. જલા કિના ખોરામ બેહું તારે? જીયનભાઈ ના, વિરેનભાઈ ના બે.
મેં જીયાનભાઈ વાયડો હે ને એટલે એનામાં
ઓય મારી રે, હા જીયનભાઈ વાયડો છે. હે આપણા ઘરમાં કોણ વાયડું?
આ છે આવતી ઉતારતા બાબા હે વધારે વાયરે ફેરવીને ચોટાડી લે એમ તો
જીયનભાઈ પૂછ કોઈ દી માર્યું? જીયનભાઈ માર્યું મેં તને કોઈ દી?
ના.
વિરેન મેં માર્યું કોઈ દી તને? સુરભાઈ માર્યું મેં તને કોઈ દી? તો કિને મારું? વાયડીનું હોય ને આમાંથી કે હે વાયડા
તમે હવે મને તમને એક ફેરવીને નાખવાનું થઈ જાય મને
મન થઈ જાય ને. પણ તું તું પેલા વાયડો થાય ને એટલે મારે તને મારવો પડે ને.
પછી મને તો એમ મન થાય જલા
કેમાં આ એક ના મારું એમ કહું.
શું કહેતી?
એમ કહેતી હતી જો મારા પપ્પાને કોઈ કહે ને એટલે મને કેવું મન થાય ખબર, એનો એક પગ પકડીને ભાઈ હું તો ઢીંગાડું કરવું તાર બોલ કરવું મજા મજા આપણે હો ને.
બસ તને ઊંધો તને તને ઊંધો લટકે પછી દીદી મૂક દે પગું. બસ આમ બાઈ જો હતી ત્યાં તોડી કે એટલે વાયમાં
ડોનાબેન હે ને ડોનાબેન એને ભાઈમાં ઊંધી લટકાવી હતી.
હાજુકલા
તાર લટકાવું મારે કે બાબુ લટકાવી હતી, તાર લટકાવું તારે છૂટ દે. અમારે જલાભાઈ જો કહેવાય ને બીક જ ના હોય, તમે ગમે એ કયો નહીં.
હા હા એને કઈ ફેર જ ના પડે.
હા હા બસ
હાલો ખાઈ લ્યો ખાઈ લ્યો.
ભલે. હમ
જમવા પાણીનું અહીંયા દઈ જાહો.
હે
જમવા પાણીનું
ઉથમો લટકતો હોય તો ખાય કેમ? આને તો ખાવાની જ પડી છે આખો દી ઠૂસા ઠૂસ ઠૂસા ઠૂસ.
હા હું એ જ કહું.
હજી વાયમાં ઉથમો લટકાડીએ તોય નહીં કે જમવા પાણી નું દઈ જા.
ભાઈ ઊંધો લટકાય તો ખાય તો બધું નીચે જાય ભાઈ માં.
હાલે રાખે કાં જલા ભાઈ
ભાઈ અહીંયા નંબર પડ્યો બસ પાણી
જાય જો ફુવારા ચાલુ કર્યા ને એમ કહું બહુ ઉડે છે પાણી જો આ બાજુ જોતા.
હાલો જઈ. હા અમે નદી કાંઠે ગયા ને ફુવારા ફેરવવા, તે દિવસે મારે ફૂલ નાવાનું મન હતું કે એમાં ભીંજાવાનું,
હરો હરો જોતા હોવાથી ના
હમ
મને જોવે જ મન તો
મારી મમ્મી ના ભીંજાવા
કઠણાઈ.
એ કઠણાય ભાઈ પપ્પા આવે તો ગે ના ના પડે, મમ્મી એમ કે તું ભીંજાઈ જાય ને તો શરદી થઈ જાય ના. જે આપણી ખડખડની આ બાજુનું જે ખેતર હે ને એમાં ચાલુ કરી દીધા હે આપણે ફુવારા, બીજી વાર ગોઠવેલ હે. અને આમાં જો આવી રીતે તૈડું થવા માંડ્યું છે, ટૂંકમાં માંડવી હે એ આપણી ઉગવા માંડી હે.
ચલો ભાઈ, તો અમે આવી ચૂક્યા છીએ ખાટલા પથ્થરવા. પપ્પા અહીંયા હજી આવ્યા ને ફુવારે તાતા લાઈટ વહી ગઈ હશે, તી ફુવારા બંધ થઈ ગયા હે. આપણા ખાટલા અહીંયા અહીંયા પડ્યા હે અને પપ્પાના જાતિમાં લઈ લીધા હે ખાટલા પથ્થરવામાં.
વારો આવી જાય ભાઈ, પટમાં હું હોય ને કુદરતી એસી નો લાભ લેવો હોય ને તો પીદોડી નીકળતી હોય.
<laughs> સબ કુછ કરના પડતા હે ઉસકે લીએ.
અને હા, છોકરા વગર કાંઈ કાંઈ આવે અહીંયા.
આ આપણા બીજા ભાઈ, ઈ ભાઈ જીની જે ખાટલો લીધો ને બહુ વજનદાર હે, હદની બાર વજન હે એમાં. હું તો માંડ માંડ ઉપાડી શકું. ગજબ ટેકનિક.
અહીંયા જલો બાપો બેઠો.
ચલો ડોન બેઠો અહીં, ચલો ડોન બેઠા અમારા. જરાક સ્ટાઇલમાં તમે. હા, એમ આમ આમ જો આમ, इसमें દેખ इसमें.
એક કોમેન્ટ આવી, કોમેન્ટ હે રમણીક રમણીકભાઈ મુંબઈથી. તો કહે છે કે દીકરી સુરભી, મેં તને કાલે સવાલ પૂછ્યો હતો તેનો જવાબ નથી આપ્યો કે તું ભણવા જઈશ પછી યુટ્યુબ પર આવતો પ્રોગ્રામ ચાલુ રાખીશ કે નહીં? તો રમણીક કાકાને મારે એટલું કહેવાનું કે સુરભી હોસ્ટેલ વહી જાય પછી સુરભી વિડીયોમાં નહીં આવે. મારાથી ટાઈમ મળીએ તો વિડીયો તો આપણા પ્રોગ્રામ ચાલુ જ રહે કાયમી. ટાઈમ મળે મળે વિડીયો આપણા અપલોડ થતા રહે, જોતા રહેજો ગમતા હોય તો. અને તો સુરભી ખંભાળિયા જ ભણે છે અને ત્યાં હોસ્ટેલમાં જ રહે છે ખંભાળિયા. તો આ છે. અને એક છે અમૃત કનેરિયાની કોમેન્ટ છે કે માંડવીમાં ઉગાવો બરાબર નથી, ઓરણીમાં ઘેરા પડે છે. ભાઈ અમે આજે ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ ઓરણી ઉપયોગ કરીએ છીએ અને અમારા માટે પરફેક્ટ જ છે. વિડીયામાં થોડુંક વધારે લાગે પડે ઘેરા, એવું નથી. રોટર અમુક દાણા ના એ લેતું હોય અને અમુક રોટરનો ગાળો બે બે ત્રણ ત્રણ દાણા લઈ લેતો એના માટે ઘેરા થતા હોય કદાચ, પણ એટલી હૈદે નથી કે જે તમને વિડીયોમાં દેખાય ને એટલી હૈદે ખરાબ વાવણી નથી થતી. રૂબરૂ આવીને જોવ તો તમને ખબર પડે. બીજી કોમેન્ટ છે રમણીક કાકાની જ છે. જય માતાજી દીકરી સુરભી, કેમ છો? મજામાં? તારા બધા પ્રોગ્રામ જોઉં છું. તું ભણવા જઈશ પછી તારા પ્રોગ્રામ ચાલુ રાખીશ ને? તારા તબિયતનું ધ્યાન રાખજે. મુંબઈથી રમણીક કાકા.
હા, તો ભણવા તો હું જાય ને પછીના જે વિડીયો છે બધા એ પપ્પા અને એના ટૂંકમાં ઘરના બધા ઉતારીએ, કેમ કે હું ત્યાં નહીં આવું તઈ. પછી જ્યારે આપણે વેકેશન પડીએ કે કોઈ રજા હે ત્યારે પછી આવી જાય. અને હા, તબિયતનું ધ્યાન રાખવાનું કીધું તો હા રાખી લઈ.
હા, તબિયત સુરભીની થોડીક હોસ્ટેલમાં વધારે બગડે.
હા
એમાં એ જો આ દસમા ધોરણમાં લગભગ આખું વરસમાં મને લાગે ઘરે વીહક દિવસ તો રહી હે કટકે કટકે, કે એકાદ બે મહિના થાય ને ત્યાં વળી કંઈક પણ તબિયત ખરાબ થાય, ગળું દુખે, કાન દુખે, લોહીના ટકા ઘટે, એવી રીતના વારંવાર મહિને બે મહિનાને ગાળે એવી રીતના માંદપ સુરભીને રહી હતી. એના લીધે સુરભી વિચાર કરો તમે નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર લઈ આવી છે, એટલી તબિયત ખરાબ હોવા છતાંય જો કંઈ ના થયું હોત, આખું વરસ પરફેક્ટ રીતે ભણી થઈ ગઈ હોત તો એ કેટલા ટકા લઈ આવત. આપણા માટે થોડીક એ વિચારવા જેવી વાત છે. ભણવામાં બહુ હોશિયાર છે, બહુ ધ્યાન દે છે ભણવામાં, પણ થોડુંક એનું શરીર સાથ નથી દેતું, માંદપ આવ્યા રાખે વારંવાર. હવે એનું કારણ તો ખબર નહીં, સુરભી જ જાણી શકે કે ઘરની યાદ આવે કે ભણવાનું વધારે પડતું ટેન્શન, ખાવાનું, કોઈ પણ કારણ હોઈ શકે. તો એવું કંઈક છે. અને સુરભી વહી જાય પછી પ્રોગ્રામમાં અમારાથી પહોંચાણ થાય, મારાથી ત્યાં સુધી હું બનાવતો રહી. તો પ્રતાપભાઈ પૂછે છે કે તમે હવા ભરવાનો પંપ ક્યાંથી લીધો, અમારે લેવો છે, ક્યાં મળે એમ. તો ભાઈ અમારે તો અહીંયા ખંભાળિયા મળે, ભાણવડના પાટિયા કંઈ અમે ભાણવારીનું પાટિયું ત્યાં મળે છે. કદાચ તો હવે આ પંપ જે છે આપણે બાર વોલ્ટની બેટરી ઉપર હવા ભરવાના પંપ બધી જગ્યાએ મળતા જ હોય છે. અને વિડીયો આપણો એક દિવસ આગળ પાછળ આવતો હોય એટલે તમારી કોમેન્ટનો જવાબ તમને કદાચ એક બે દિવસ લેટ મળતો હોય, કાં તો તમે કોમેન્ટો વાંચતા રહેજો, કેમ કે વિડીયોમાં લેવાનું શક્ય નહીં હોય ને તો એના લખીને જવાબ હું આપી દઈશ. વિડીયો થોડોક લાંબો થતો જાય છે, તો હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. અંધારું થઈ ગયું છે, વિડીયો ચોખ્ખો નહીં આવે, તો આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.